બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. બરોડા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ પ્રણવ અમીને પત્રકાર પરિષદ સંબોધી હતી. પત્રકારોને બીસીએના ખેલાડીઓએ 2023-24ની સિઝનના પ્રદર્શન વિશે તેમજ નવી સિઝન 2024 માટે આયોજિત પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે વડોદરાના ખેલાડીઓએ શ્રેષ્ઠ પ્રદર્શન કરીને નોકઆઉટ અને ક્વોલિફાઇંગ રાઉન્ડ સુધી પહોંચ્યા છે. વડોદરાના હાર્દિક પંડ્યા, યસ્તિકા ભાટિયા અને રાધા યાદવ ભારત તરફથી રમી રહ્યા છે. હાર્દિક પંડ્યા, કૃણાલ પંડ્યા, શિવાલિક શર્મા અને આકાશ સિંહ વિવિધ આઈપીએલ ટીમોમાં રમે છે. બીસીએનું પોતાનું કોટંબી સ્ટેડિયમનું બાંધકામ પૂર્ણ થઈ ગયું છે. હવે ત્યાં આગામી 25મી એપ્રિલ 2024થી કોટંબી ખાતે અંડર 14 અને અંડર 16 છોકરીઓ પ્લસ અંડર 15 અને અંડર 19 છોકરીઓ માટે સમર કેમ્પ યોજવામાં આવી રહ્યો છે. હવે ત્યાં આગામી 25મી એપ્રિલ 2024થી કોટંબી ખાતે અંડર 14 અને અંડર 16 છોકરાઓ પ્લસ અંડર 15 અને અંડર 19 છોકરીઓ માટે સમર કેમ્પ યોજવામાં આવી રહ્યો છે.
We had a Apex કમિટીની મીટિંગ હતી બીસીએની. We have decided to go ahead with our own Premier League tournament. Premier League બીજી સ્ટેટ એસોસિએશન્સ બી કરે છે. This will be like our own Premier League. અમે પાંચ ટીમોની પ્રીમિયર લીગ કરવાના છે, સપ્ટેમ્બરમાં રમશું. This is as per BCCI rules. બીજી સ્ટેટ એસોસિએશન્સ બી કરે છે. આનો ફાયદો શું થશે કે lot of the Baroda players will get an opportunity કે એ T20 રમી શકે. This will be broadcast nationally and on OTT. અને જેવું બ્રોડકાસ્ટ થાય, so people get an opportunity, talent scouts will pick up and it will improve the cricketing in Baroda. So we will start with the franchisee model first. આખું state association will manage the tournament અને પછી અમે ટીમ્સને 2 વર્ષ પછી, 2 કે 3 વર્ષ પછી જેવું ટુર્નામેન્ટ સ્ટાર્ટ થાય ત્યારે વેચી દઈશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.